દિવાળી પર્વના રજાઓ દરમિયાન અંબાજી મંદિર ખાતે, આરાસુરી અંબાજી શક્તિપીઠ ખાતે ભક્તોનો ભારે પ્રવાહ જોવા મળ્યો છે. લગભગ આજ દિન સુધી, દિવાળીની રજાઓથી આજ દિન સુધી લગભગ 8એક લાખ લોકોએ માના ચરણોમાં શીશ ઝુકાવીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. અને આ ભક્તોએ માના દર્શન કર્યા અને અંબાજી મંદિરના જે ભંડાર છે, જે દાનપેટી છે, એને છલકાવી દીધી છે. લગભગ 1.25 કરોડ જેટલું માતબર દાન ભક્તો તરફથી મળ્યું છે. એ પૈકી 1 કરોડ 1 લાખ જેટલું દાન ભંડારામાં ગુપ્તદાન તરીકે દાનપેટી ભંડારામાં નાખવામાં આવેલું છે ભક્તો તરફથી અને 25એક લાખ રૂપિયા પાવતી દ્વારા, જે પાવતી આપીને દાન લેવા આપવામાં આવે છે, એ ટેમ્પલ ઓફિસ ખાતે આપવામાં આવ્યા છે. એમ 1.25 કરોડ જેટલું દાન આપણને મંદિર ટ્રસ્ટને પ્રાપ્ત થયું છે. આ સિવાય લગભગ 400 ગ્રામ જેટલું ગોલ્ડ એટલે કે સોનાની લગડીઓ રૂપે દાન પ્રાપ્ત થયું છે.